બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં સરકારની મહત્વાકાંક્ષી સુજલામ સુફલામ યોજનામાં મોટા છબરડા બહાર આવ્યા છે. ધાનેરા તાલુકાના ગોલા ગામના ગ્રામજનોએ આંધળા વહીવટનો પર્દાફાશ કર્યો છે. સરકારી ચોપડે બોલતા ગામના એક વર્ષો જૂના તળાવમાં રેતી પુરાઈ જતા તે સમતળ બની ગયું છે અને ત્યાં દબાણ કરીને મકાનો પણ બની ગયા છે. તેમ છતાં સરકારી અધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કર્યા વિના આજ કોકનાડીવાળું તળાવ ભરવા માટે કરોડોના ખર્ચે પાઇપલાઇનનું કામ શરૂ કરી દીધું છે. ગુજરાત સરકાર દ્વારા ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોના મુખ્ય તળાવોને પાણીની પાઇપલાઇન દ્વારા ભરવા માટેની કરોડો રૂપિયાની સુજલામ સુફલામ યોજના અમલમાં મૂકવામાં આવી છે. જોકે આ યોજનાને લઈને ગોલા ગામમાંથી વિસંગતતા બહાર આવી છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ કોકનાડીવાળું નામનું તળાવ વર્ષ ઓગણીસો સિત્તોતેરના પૂરમાં રેતીથી સંપૂર્ણપણે ભરાઈ ગયું છે અને હવે તે સરકારી રેકોર્ડમાં હોવા છતાં જમીન પર તેનું કોઈ અસ્તિત્વ નથી. ઉલટાનું ત્યાં દબાણ થઈ ગયું છે. સ્થાનિક પ્રજાનો આક્ષેપ છે કે પાણી પુરવઠા વિભાગ અને કોન્ટ્રાક્ટ દ્વારા સ્થળ નિરીક્ષણ કર્યા વિના કામ શરૂ કરવામાં આવ્યું છે, જેનાથી સરકારના પૈસાનો વ્યય થશે અને ખેડૂતોને કોઈ લાભ મળશે નહીં. આ મામલે ગામના અન્ય અને મુખ્ય તળાવમાં જ પાણી નાખવામાં આવે તો જ સાચા અર્થમાં સિંચાઈનો લાભ મળે તેમ છે. આથી ગ્રામજનોએ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને રજૂઆત કરી છે કે જ્યાં તળાવ નથી ત્યાં પાઇપલાઇન નાખવાને બદલે ગામમાં હનુમાનજી મંદિર પાસે આવેલ હડમતિયા તળાવમાં પાણી નાખવામાં આવે. ખીમત ગામ પછી ગોલા ગ્રામજનોની પણ આ જરૂરી રજૂઆત સામે આવતા સરકારી તંત્રની બેદરકારી સ્પષ્ટ થઈ છે.
ગોલા ગામમાં રેકડે બોલતા બે તળાવ, હડમતીયું અને કોકનાડીવાળું. તો હડમતીયું સાડા છ વીઘા છે તો પેલું અઢી વીઘા છે, અને અઢી વીઘામાં ઓગણીસો સિત્તોતેરમાં નદીનું પૂર આવ્યું અને નદીથી ખેતર પણ બુર્યો, ગૌચર બુર્યો અને એના ઉપર પચીસ ફૂટ રહે છે. અને અત્યારે ગોલાથી કુવારલો રસ્તો વડાના વચ્ચો છે અને હરિજન અને મેતર અને ભીલી એમના મકાની એ ઉપર તળાવનું નામ નિશાન નથી. આ તળાવ આખા ગામને વચ્ચો છે. પૂરા ગામનું હકીકત અને મન અહીંયા છે કે આ તળાવ ભરાવા ના આવે તો વચ્ચો વચ્ચે આખા ગામને આવ્યું તો એમાં નેવું ટકા વસ્તી એમાં જોડાયેલી છે.
હા, લાભ થાય.
આ બધા એવા બેથી ત્રણ વખત ભેળાવ્યા, વીડિયા પણ કર્યા, ધારાસભ્ય સાહેબને પણ દીધું અને લાગતાવાળા અધિકારીઓને દીધું, અને આપ સાહેબ પત્રકારો આયા, ખૂબ સારું કર્યું.
હા, તમને અભિનંદન, ખૂબ ખૂબ આવકાર.
હા, આ પછિયામ તળાવ ખણોલું હોય અને પચાસ ફૂટ ઓળું હોય અને એને તળાવ હરકો ગોલા ગામમાં બીજું કોઈ તળાવ જ નહીં હે.
અમે નહીં વચ્ચે વચ્ચે વસવસ આવેલું
એ બધું બનાવટ હે, બધા બનાવીને એમ ગણો કે આ વસો વસ આવે, આખા પૂરા ગામને પાણીનો લાભ મળે.
લાભ મળે.
અને એને ગામમાં એમ ગણો કે કબૂતર પીએ તો પૂન મોટો થાય.
ગાય કબૂતર
હા, અને જે ગા બીજી એમ ગણો પશુ પીએ તો એમ ગણો ગામને ખૂબ ફાયદો થાય. અને સરકારે પાકું કામ કરેલું પૂરેપૂરું
મોટા કો હા, સરકારે એમ ગણો કે પૂરો તળાવ ઘણો નો હોય અન્નનું બોર્ડ પણ લગાડું હોય.
અને બોર્ડ પણ લગાડેલું હોય.
સાર રસ્તા પણ આવેલા છે, આજુબાજુથી સાર રસ્તામાં વળે છે.
હા હા.
ધાનેરા તાલુકાના ખેડૂતો અને ગ્રામજનોની વર્ષો જૂની સિંચાઈના પાણીની માંગણી પૂરી કરવા સરકાર પ્રયત્ન કરી રહી છે તે આવકાર્ય છે. જોકે ગોલા ગામના આ ઉદાહરણથી સ્પષ્ટ થાય છે કે પાણી પુરવઠા વિભાગ અને કોન્ટ્રાક્ટ દ્વારા યોજનાના અમલ દરમિયાન ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે. જ્યાં તળાવ અસ્તિત્વમાં જ નથી ત્યાં કરોડોના ખર્ચે પાઇપલાઇન નાખવાનું કામ સ્થાનિક પ્રજાને લાભ થાય એ દિશામાં થઈ રહ્યું હોય તેવું જણાતું નથી. આ પ્રકારના આંધળા વહીવટને કારણે સરકારી યોજનાનો લાભ સાચા લાભાર્થીઓ સુધી પહોંચે તે પહેલાં જ પ્રજામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સરકારે તાત્કાલિક આ મામલે ગંભીર બની સ્થળ નિરીક્ષણ કરીને યોજનાનો લાભ સ્થાનિક ગ્રામજનોને મળે તે માટે યોગ્ય તળાવમાં પાણી પહોંચાડવા પગલાં લેવા જોઈએ.